Mehsanaના શેઢાવી ગામની પ્રાથમિક શાળાના આ દ્રશ્યો જુઓ. વરસાદ પડતાની સાથે જ અહીંયા ભણતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે, કેમ કે તૂટેલા પતરામાંથી ક્લાસરૂમમાં પાણી ટપકી રહ્યું છે. ધોરણ એકથી પાંચના બાળકોને જર્જરિત ઓરડાના લીધે ભારે હાલાકી ભોગવવી પડે છે. તેમ છતાં પણ તંત્રને સમસ્યાનો ઉકેલ લાવવામાં કોઈ રસ નથી. એક વર્ષ અગાઉ જર્જરિત ઓરડા બેસવા લાયક નહીં હોવાનું સર્ટિફિકેટ અપાયું છતાં કોઈ કામગીરી નથી કરાઈ. જુઓ, તંત્રની બેદરકારીના લીધે બાળકોને હેરાન થવું પડે છે. તંત્રએ બીજી કોઈ વ્યવસ્થા ન કરી હોવાથી આ જ ઓરડામાં જીવના જોખમે ભણવું પડે છે. વર્ગખંડમાં પાણી ટપકતું હોવાથી ડોલ મૂકવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય છે કે શું આવી રીતે ગુજરાત ભણશે?
બહારનું સ્ટ્રક્ચર જે અમે આ રિપેર કરેલું છે એટલે તમને અત્યારે સારું લાગે છે, બાકી તમે પાછળની સાઈડમાં જઈને જુઓ તો બધું બિલકુલ નીચેથી તૂટી ગયું છે. તમે દોરિયાની ઉપર જુઓ, બધા ઉધેવ ખાઈ ગયેલા છે ચારે બાજુ. એક એક દોરિયાને તમે જુઓ, આ બાળકો નીચે ભણે છે. અમને પણ ઘરે જતા ડર લાગે છે. ઘરે જઈએ તો બાળકોની શું હાલત થાય. જો જરા પણ ધરતીકંપ વરસાદની સાથે સાથે જો ધરતીકંપ ત્રણ સાડા ત્રણનો બી આવી જાય ને તો આ બધું ડેમેજ નીચે પડેવું છે. બહુ જૂની છે કે અઠ્ઠાવનથી માટીને માટી ચણતરમાં કામ કરેલું છે. મેં આ ગામમાં અમારે આટલી જૂની રજૂઆત છતાં પણ કેમ તંત્ર સાંભળતું નથી એ ખબર નથી પડતી અમને.
વારંવાર અરજીઓ તાલુકામાં, જિલ્લામાં, રૂબરૂ વાલીઓ સાથે, એસએમસીના સભ્યો, વડીલો સાથે અમે મુલાકાત લીધી, એમને લેખિતમાં પણ જાણ કરી, તો હજુ સુધી કોઈ અમને કોઈ હેલ્પ મળી નથી. અને ટોટલી લાકડાના દોરિયા બધા ઉધેવ ખાઈ ગયેલા છે, પતરા માટીના સિમેન્ટના તૂટી ગયેલા છે. બાળકોને બેસાય એવી બિલકુલ સ્થિતિ નથી. વધુ વરસાદ હોય તો બાળકોને બેસાડવા મુશ્કેલ છે. વાલીઓ પોતે પણ બાળકોને બેસાડવા તૈયાર નથી.
અહીં બસો ત્રણ બાળકો ભણી રહ્યા છે. એમાં એક્યાસી બાળકો છથી આઠમાં છે અને બાકીના બાળકો એકથી પાંચમાં છે. એટલે પાળી પદ્ધતિથી કરવાના કારણે બાળકોને જે આ પ્રશ્ન નડતો હતો એ હાલ પૂરતો સોલ્વ થઈ જશે અને કાયમી સોલ્યુશન તો નવા ઓરડાઓ મંજૂર થાય એટલે આવી જશે.